Surat શહેરમાં pandesara વિસ્તારમાં મળેલી નવજાત બાળકીના મામલે પોલીસે તપાસમાં ઘણા ખુલાસા કર્યા, જેમાં ધોરણ દસની વિદ્યાર્થીનીએ YouTube જોઈને જાતે જ ગર્ભપાત કર્યો. સોળ વર્ષની કિશોરીને સોળ વર્ષના સોશિયલ મીડિયા ફ્રેન્ડે ગર્ભવતી કરી નાખી હતી. નવ તારીખે પાંડેસરામાંથી મળેલી મૃત નવજાત બાળકીની તપાસમાં ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા. પોલીસ ઘરે આવી ત્યારે કિશોરીનો ભાંડો ફૂટ્યો હતો. નવજાતને ખાડી પાસે ફેંકી દેવામાં આવી હતી. કિશોર આવનાર કિશોરીને તેના રૂમ ઉપર લઈ જતો હતો અને ત્યાં શરીર સંબંધ બાંધતો હતો. કિશોરીએ YouTube પર વીડિયો જોઈને ગર્ભપાતની દવા લેતા તેને ગર્ભપાત થઈ ગયો. આઠમી જાન્યુઆરીના રોજ મોડી રાત્રે તેને પેટમાં દુખાવો ઉપડ્યો હતો. કિશોરી બાથરૂમમાં ગઈ ત્યાં જ તેને કસુવાવડ થઈ ગઈ હતી, જેથી તેણીએ નવજાતને ફેંકી આવી હતી. કચરામાં ફેંકેલ નવજાત બાળક મળી આવતા પોલીસ તપાસ કરતા સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટ્યો. Bureau report, Daily India T V, Surat.